આજના સમયમાં લોકો તમારી પાસેથી પૈસા પડાવવા માટે ગમે તેવા પેંતરા કરી શકે છે અને આ વાતનું તાજું ઉદાહરણ સામે આવ્યું છે અંકલેશ્વરથી. સુરતના એક જમીન દલાલ છે, યુવતીની જાળમાં એવા તો ફસાયા કે પોતાની મહેનતની તમામ કમાણી ગુમાવવાનો વારો આવ્યો છે.
શું તમે જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા છો? શું તમને જમીન દલાલી કરતી કોઈ યુવતીનો ફોન આવ્યો છે? જો હા, તો યુવતીનો અવાજ સાંભળી તેની વાતોમાં ફસાઈ ના જતા, નહીં તો જમીન દલાલીની વાત એક બાજુ રહેશે અને તમે એક એવી જાળમાં ફસાઈ જશો કે જેમાંથી બહાર આવવું મુશ્કેલ બની જશે. Ankleshwar માં સુરતના જમીન દલાલ હનીટ્રેપનો શિકાર. ફાઇલની આપલેના બહાને યુવતીએ બોલાવ્યા હોટલમાં. ચપ્પુની અણીએ જમીન દલાલ પાસેથી પડાવ્યા રૂપિયા. અંકલેશ્વરમાં હનીટ્રેપનો એક ચકચારી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતના જમીન દલાલને હોટલમાં બોલાવી એક યુવતી સહિત 3 આરોપીએ પૈસા પડાવ્યાની ફરિયાદ નોંધાઈ હતી. યુવતીએ જમીન દલાલીના કામને બહાને સંપર્ક કરી અંકલેશ્વરની હોટલમાં બોલાવ્યા. ત્યારબાદ આવેલા અન્ય 2 શખ્સોએ હની ટ્રેપમાં ફસાવવાની ધમકી આપી. જમીન દલાલનું અપહરણ કરી મારી નાખવાની ધમકી આપી ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. આ બાબતે ભોગ બનનારની ફરિયાદના આધારે પોલીસે 3 પૈકી પાયલ પટેલ અને પાર્થ ઠાકર નામના 2 આરોપીને ઝડપી લીધા છે. એકને વોન્ટેડ જાહેર કર્યો છે.
આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા, પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ. તાત્કાલિક પેરેલલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ. તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ 3 ચેક તથા જે મોબાઈલ જે છે, જે 2 મોબાઈલ છે, ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે. આરોપી દ્વારા કબૂલાત પણ આપી દેવામાં આવેલ છે.
કેવી રીતે જમીન દલાલ સાથે યુવતીનો થયો સંપર્ક? હની ટ્રેપનો ભોગ બનનાર પરસોત્તમ સુતરિયા જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં તેઓ રહે છે. 3 મહિના અગાઉ પાયલ નામની યુવતી સાથે જમીન દલાલનો સંપર્ક થયો. પાયલ પણ જમીન દલાલીનું કામ કરતી હોવાનું જણાવ્યું. ત્યારબાદ સૌરાષ્ટ્ર તરફની એક જમીનની ફાઇલની આપલેના બહાને પાયલે 6 માર્ચની મોડી રાત્રે ફરિયાદીને અંકલેશ્વર રેલવે સ્ટેશન નજીક આવેલી હોટલમાં મળવા બોલાવ્યા. યુવતીના કહેવા મુજબ જમીન દલાલ હોટલના રૂમમાં પહોંચ્યા. રૂમમાં યુવતી હાજર હતી.
પ્લાન મુજબ આરોપી પાર્થ ઠાકર અને કમલેશ મહેતા આવ્યા. જમીન દલાલને હની ટ્રેપમાં ફસાવી દેવાનું કહી રૂપિયા માંગ્યા. ફરિયાદીએ રૂપિયા આપવાનો ઇનકાર કર્યો. આરોપીએ તેમને માથાના ભાગે બોથડ પદાર્થ માર્યો. એ પછી કારમાં બેસાડી તેમનું અપહરણ કરી ભરૂચના નબીપુર નજીક નેશનલ હાઈવે પર લઈ ગયા. ચપ્પુની અણીએ ગૂગલ પેથી 13,500 રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા અને 3 ચેક લીધા. આ બધા સાથે 7.5 લાખ રૂપિયા પડાવ્યા હતા. ઘટનાની ફરિયાદ મળતા પોલીસે ટીમ બનાવી ચક્રો ગતિમાન કર્યા. આ સાથે હોટલ તેમજ અન્ય વિસ્તારના સીસીટીવી ચકાસ્યા. હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મહિલા સહિત 2 આરોપીને ઝડપી પાડ્યા છે. તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે.
એમાં કુલ 3 આરોપીઓ છે, પાયલ ભાવિનભાઈ પટેલ, પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા. આ 3 ઈસમો દ્વારા એક કાવતરાના ભાગરૂપે ફરિયાદીને યેનકેને રીતે બોલાવી હોટલમાં, મયુરા હોટલ જે છે ત્યાં બોલાવી, તેને માર મારી, તેને પોતાની ગાડીમાં લઈ જઈ અને 4 જેટલા ચેક સાઇન કરાવેલ તથા ગૂગલ પેથી કેટલાક પૈસા પણ એમના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને તેને ગાડીમાં બેસાડી માર મારવામાં આવેલ અને તેને બદનામ કરી અને તેની વિરુદ્ધ આ પ્રકારના આરોપો લગાવી અને એને વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવા માટેની ધમકી આપવામાં આવેલ.
હની ટ્રેપના ગુનામાં સામેલ 3 પૈકી એક આરોપી ફરાર છે. પાયલ પટેલ સહિતની ત્રિપુટીએ જમીન દલાલ સિવાય આવી રીતે કેટલા લોકોને હની ટ્રેપનો શિકાર બનાવ્યા છે, તેઓની પાસેથી કેટલા રૂપિયા પડાવ્યા છે એ જાણવા માટે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Dinesh Makwana, Gujarat first, Bharuch.